Jayraj studio પ્રસ્તુત.
અને તેથી લાલવાદી ને ફૂલવાદી ને બેને વાદ થઈ જાય અને તેથી મોરલીનો મલાર કરે અને મારો ખેતલો નાગ આવે, પણ કેવો ફૂલ સલતીમાં આવે બાપ. એ આયો આયો
બોલો વાસંગી દેવની જય, ખેતલા દાદાની જય.
જવાબા કયા માતાજીને વગાડવું? સતીમાં. ઓહો, એ મારી ઉગમણા બારનો મારી સધી તમારો ઓરડો જો હોય, એ મારી નમના રે દિયે ને મારી સધી માં નિશા. પણ સગતની માલિપા જેદી વેળા પડી જાય, દુઃખ પડી જાય, દુઃખની ઘડી આવી જાય અને મારી સતીમાં બોલે, દાદા મારા દીકરા, દીકરા, મારા દીકરા, દુનિયાની માલિપા મારું નામ લઈને દુનિયાના શેડે વ્યો જા, શેડે વ્યો જા, શેડે વ્યો જા. અને કદાપી બાપ મને ભાવથી મને એકદાન સધીને ટકોરો કર અને જો ટપોર નાગણી બની અને મારી સિંહોરીના માંડવે જો રમવા ન આવે એ તો તો મારી સધી ન કહેવાય બા, સધી ન કહેવાય બા.
એ સધી માં રમવા આવા એ માંડવાય આવે રમવા આવે મારા માંડવડામાં રમવા. જય સધીમાં
બોલો સધી માત કી જય.
મહાત વિયો બીજા ભુવા વિયો માતાજીના
વિજયભાઈ વશરામભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને મારી શિવહરીનો માંડવો બધા જગદંબા જાદુ દે સારા સારો સાયો રાખે. એવા રાજુભાઈ વશરામભાઈ પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી શિવહરીનો માંડવો બધા જોગમાયા જાદુ આપે, સારા સારો સાયો રાખે. વશરામભાઈ અમરસિંહભાઈ અગિયારસો અને એક રૂપિયો આપી અને ભગવતી મારી શિવહરીનો માંડવો વધાવે. તાળી પાડજો બાપ, તાળી પાડજો.
જાજો આપે મારી જોગમાં.
કારણ કે અહીંયા ભગવતીના અમારે અરવિંદભાઈ વાત કરીને એની ઘોડે છે કે એક થી માંડીને એક લાખ રૂપિયાનો ઢગલો થાય તો મેં રાવળદેવ એક રૂપિયો લઈ જવાના નથી મારા બાબલીઓ. અરે જ્યાં જ્યાં તમને મજા આવે ત્યાં ભગવતીના ભરોસામાંથી માતાજીના નામમાંથી બોલાવતા રહેજો મારા બાબલીઓ. આહા, અમારે ચંદુભાઈ વેજળકાવાળા અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપી અને ભગવતી મારી સિંહોરી કાળક્યાનો માંડવો વધાવે. જગદંબા જાદુ આપે, શાર હાથનો સાયો રાખે બાપ. થોડી કેડી કેડી નાખવાની બાબુ ભાઈ, એવું લાગે ત્યાં ટીપણું લઈને બેસી જાવ તમે, વાંધો નહીં.
હાલો હાલો હાલો,
અને અહીંયા જેને દેવું મારા બાપુ લે ફટાફટ.
દેવું દઈ દે પછી ભુવા ધૂણતા હોય વશમાં લાવો.
આહા, અમારે વેજળકા શિવ હોટલ અહીંયા એક હજાર અને અગિયાર રૂપિયા આપી અને માતાજીનો માંડવો હતો. જગદંબા જાદુ આપે.
Pravinbhai કુકાભાઈ બોટાદ અહીંયા પાંચસો ને એક રૂપિયા આપીને સિંહોરીમાંનો માંડવો હતો. જગદંબા જાદુ આપે, શારાધનો સહયોગ રાખે. મોટા હક પર જોગમાયા જાદુ આપે બાપ. કાળુભાઈ ઠાકરસિંહભાઈ વેજળકા અહીંયા પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી મારી સિંહોરીનો માંડવો હતો. જગદંબા જાદુ દે, શારાધનો સહયોગ રાખે બાપ.
એ આ પોઢો જાણું યાપા ખેતલા તને બિયાળમાં અને બોલ્યા હાદી અમારા રાવળ દેવ જોગીના સાંભળી જા. પછી બુમાળે બુમાળે થઈ જા મારી શિહોરીના ખેડા બેઠો. એ તને વધામણા મોકલશું મારી શિહોરી કાળ ક્યાં રે રે.
એ લંકા ગઢમાં યાપા ખેતલા જેદી દીવો બળે, લંકા ગઢમાં યાપા દીવો બળે અન બળે ઓલા રાજા રાવણના રંગ મેલમાં. પણ આવી આવીન કા પ્રવેશ કરજે નાર મન હરીને. એ તેથી પરવરજે મારી સિંહોરીના આગેવાન તું ખેતલા હાકા.
એ રોય ક્યાં કોઈ ના રે નય, એ બાળા રોય ક્યાં કોઈ ના રે નહીં. મારો ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો એ રાજા.
એ હજારો જીડા હીરા તારી જાન મારે રે. માતા રે પાર્વતી હીરા તારી જાન મારે રે. બાર લાખ ઘોડલિયાની હમસાણું રે. વીરો રે ખેતલિયો હાલો રે પરણ મારે રે.